જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે ઘઉંના વાવેતરનું સેટિંગ વિશે. તો ઘઉંનું વાવેતરનું સેટિંગ કઈ રીતના કરવું એ વિડીયોમાં આપણે આખું બતાવીશું તમને, તો પૂરો વીડિયો જોજો. તો આપણી પહેલા શરૂઆતથી કરીએ તો વરણી જોડાવીએ ત્યાંથી, અને હરેક વિડીયોમાં પણ આપણી જણાવીએ, તો તમે પૂરો વીડિયો જોજો. તો એ આપણી વરણી જોડાવીએ ત્યાંથી જ આપણી આ વિડીયોમાં પણ જણાવીએ. તો શરૂઆતમાં ટ્રેક્ટર આપણી વરણી જોડાવીએ તો આ બાવડાનું પેલા સેટિંગ કરી લેવાનું, બે હારી બાવડા ઉપડવા જોઈએ. અને બીજા નંબરમાં એ લેવલ જગ્યા હોય ને ત્યાં એનું સેટિંગ કરી લેવાનું બાવડાનું. અને બીજા નંબરમાં નિકિયાના આટા ગણી લેવાના. આ નિકિયાના આટા હે એ ગણી લેવાના કેટલા હે એ. એટલે ઓલી બાજુનું પણ હે એમાં પણ એ ગણી લેવાના. બે સાઈડના નિકિયાના આટા સરખા રહેવા જોઈએ, નકર ક્યારો એક બાજુ ક્યારો હે એક બાજુ પાણી નકર હાલે ગમે એ ફેરફાર હોય તો નિકિયાના આટાનો. અને બીજા નંબરમાં એક આ ટોપલાની જે આનું મોઢું હોય એનું પણ ક્યારો લેવલ જોવો પડે.
નકર પછી વધારે હેઠું હોય તો પાણી વેસી હાલે, સાઈડમાં ન હાલે, ને વધારે ઓછું હોય તો સાઈડમાં હાલે ને વેસીને હાલે. એ ક્યારાનો માપ પરફેક્ટ આપણી આ ખબર પડી જાય. હા, હેઠા ભર આપણી મારી, એટલે હેઠા ભર બહુ આપને જ બેઠી આસી આસી બેહાડી, જ્યાં ખાલી આપણી આ હેઠાના ઢોરા હોય વરણીના એ ફરવા હારું. એટલે આપણે આઈડોલી માપી બેહાડી, એટલે અમારા માં જરા જરા ધૂળ આવી દટાઈ જાય એટલે ઘઉં. તો જે આ રાપ છે એ હરખી ધૂળ ઉપાડે, વેસી સેજ જ વધારે ઉપાડવી જોઈએ, બાકી બધે હરખી ઉપાડવી જોઈએ, બહુ જાજી નહીં વેસી. એ રીતના રાપનું સેટિંગ રાખી દેવાનું. અને હવે આપણી વાત કરીએ ઘઉંનું જે વરણીનું બિયારણનું, જે આપણી આ લો સ્પીડ ને હાઈ સ્પીડ કહીએ, ફૂલ સ્પીડ ને ધીરી સ્પીડ, એમાં આપણી આમાં ફૂલ સ્પીડમાં વાવવાનું. ફૂલ સ્પીડ એટલે આના અંદર બે ચક્કર આવે, એક નાનું ને એક મોટું. એમાં મોટું ચક્કર હે ને એ આપણી જે આ ટીટોડો હે ને સારું ત્યાં હોવું જોઈએ મોટું ચક્કર હે એ ત્યાં મોટું ચક્કર રાખી દઈએ ને એટલે ફૂલ સ્પીડ થઈ જાય. અને નાનું છે એ આપણી આ આવે ચક્કર, એટલે આપણી ફૂલ સ્પીડમાં વાવવાનું. બીજા નંબરમાં આપણી ઘઉંનું માપનું વાત કરીએ તો આ સી મારે ચક્કર છે, ચાર નંબર ના હોય તો હાલે. અને આપણી આ ચાર એ ના છે, જ્યારે ચાર એ ના ચક્કર છે આપણી આ. અને આમાં તમે જોવો દાણા કેટલા ઉપડે, ચાર પાંચ દાણા ઉપડે, એમ કારક ચાર કારક પાંચ, ચાર પાંચ દાણા ઉપડે એટલે તમારે પછી સૈવી કિલા જેવું આમાં વીઘે ઘઉં ઉપડે. એટલે એ રીતના તમારે સેટિંગ કરવાનું. આ નંબરના ચક્કર ચડાવવાના ચાર નંબરના અથવા ચાર એના, બરાબર. એમાં કઈ જાજો કઈ ફરક નથી આવતો. એટલે તમારે ચાર પાંચ દાણા ઉપાડે પછી સૈવી કિલા જેવું તમારે આ ઘઉં છે એ વીઘે ઉપાડે. એટલે એ રીતના આપણે બિયારણનો માપ રાખ્યો પરફેક્ટ. ને બીજી વસ્તુ આ ક્યારો છે, એ ક્યારામાં તમારે પાયરની વાત કરીએ તો પાયર એટલે રાખવાનો.
બે ઇંચ વધે વધે ને બે ઇંચ, એથી વધારે ઊંડો નહીં રાખવાનો. વધે ને બે ઇંચ જ રાખવાનો, એથી વધારે નહીં રાખવાનો. અને રાપ વધારે નહીં બેહાડવાની. જે આમાં કાયદેસર દાંતાના લીટા દેખાય, આ એક આ લીટો, એક આ લીટો, એક આ લીટો, એવી રીતના કાયદેસર દાંતાના લીટા દેખાવા જોઈએ. વધારે રાપ બેહાડી તો પણ હરખા નહીં ઉગાવો આવે, ને હાવ ઓછી બેહાડી તો પણ નહીં આવે. રાપના લીટા, દાંતાના લીટા દેખાવા જોઈએ. એ રીતના પાયરનો આપણી રાખવાનો આણો દાંતાનો. અને બીજું આપણી ખાતરની વાત કરીએ તો ખાતર આપણી જે ખેડૂતની નાખવું હોય એ પ્રમાણે નાખવું પડે. બધા અલગ અલગ નાખતા હોય ખાતર. ઘણા એક થેલી છે એ ત્રણ વીઘામાં નાખતા હોય, અમુક ચાર વીઘામાં નાખતા હોય, એ રીતના અલગ અલગ થેલી બધા નાખતા હોય. અને આપણી એક આગળ વીડિયો પણ બનાવી જે આપણી ક્યારા સીધા કરવાના અને એની ગોલાઈ પડી જતી હોય, આટી પડી જતી હોય, એનો વીડિયો પણ આપણે આગળ મૂક્યું એક અલગથી, ક્યારો કઈ સીધો કરવો એ. અને પારીનો પણ વીડિયો મૂક્યું. ઘણા એની આમાં દોઢ વર્તી જતી હોય, વૈસે બે સાઈડ પારી થાય ને વૈસે દોઢ વર્તી જતી હોય, એને પણ આપણી વીડિયો આગળ બનાવી છે, બરાબર. તો આપણે આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈ.